ભારતનું પ્લાસ્ટિક ક્ષેત્રે ગ્લોબલ લીડર બનવાનું મિશન,નિકાસમાં ચાર ગણી વૃદ્ધિનું લક્ષ્ય, એક પોઈન્ટ ત્રણ ટ્રિલિયન ડોલર વૈશ્વિક પ્લાસ્ટિક બજારમાં ભારતનો હિસ્સો માત્ર બાર પોઈન્ટ પાંચ બિલિયન ડોલર.
ભારત વૈશ્વિક પ્લાસ્ટિક વેપારમાં નિર્ણાયક છલાંગ લગાવવા માટે તૈયાર છે. Make in India, Make for the વર્લ્ડના vision હેઠળ ઓલ ઇન્ડિયા પ્લાસ્ટિક મેન્યુફેક્ચરર્સ એસોસિએશને આગામી ત્રણ વર્ષમાં પ્લાસ્ટિક ફિનિશ્ડ પ્રોડક્ટ્સની નિકાસ ચાર ગણી વધારવા માટે એક મહત્વાકાંક્ષી વ્યૂહરચના જાહેર કરી છે. એઆઈપીએમએના ગવર્નિંગ કાઉન્સિલના અધ્યક્ષ અરવિંદ મહેતા દ્વારા નવી દિલ્હીમાં આયોજિત એક પ્રેસ કોન્ફરન્સમાં આ જાહેરાત કરવામાં આવી હતી. આ ફક્ત વેપારનું વિસ્તરણ નથી, તે ભારતને વૈશ્વિક પ્લાસ્ટિક હબ તરીકે સ્થાપિત કરવાનું રાષ્ટ્રીય મિશન છે. અરવિંદ મહેતાએ ભાર મૂક્યો કે જ્યારે ફિનિશ્ડ પ્લાસ્ટિક ચીજવસ્તુઓનું વૈશ્વિક વેપાર આશરે ડોલર એક પોઈન્ટ ત્રણ ટ્રિલિયન છે, ત્યારે ભારતનો હિસ્સો ફક્ત ડોલર બાર પોઈન્ટ પાંચ બિલિયન છે, જે કુલ વેપારના માત્ર એક પોઈન્ટ બે ટકા છે. ઉદાહરણ તરીકે, એકલા યુનાઇટેડ સ્ટેટ્સ ડોલર બોતેર પોઈન્ટ પાંત્રીસ બિલિયનના પ્લાસ્ટિક ઉત્પાદનોની આયાત કરે છે, પરંતુ ભારત તે જથ્થામાં માત્ર એક પોઈન્ટ બે ટકા ફાળો આપે છે. આ વૃદ્ધિ બેથી ત્રણ નવા પોલિમર પ્લાન્ટની સ્થાપના, પ્લાસ્ટિક મશીનરી અને આનુષંગિક એકમોમાં સો ટકા વિસ્તરણ અને એમએસએમઈ આગેવાની હેઠળના ઉત્પાદનમાં ઉછાળો લાવવા માટે ઉત્પ્રેરક બની શકે છે. વધુ ઉદ્યોગ સાહસિકો જોડાશે, જેનાથી નોકરીઓ અને કૌશલ્યની માંગોમાં વધારો થશે. ભારત સરકારનો સમયસર ટેકો મહત્વપૂર્ણ છે. ચીનના કેન્ટન ફેરની આંતરદ્રષ્ટિ દર્શાવે છે કે વ્યૂહાત્મક નીતિ નિકાસને કેવી રીતે બદલી શકે છે. એકવીસ દેશોના અમારા અભ્યાસમાં યુએસએ, ચીન, Germany, Mexico, France, Italy, U K, Canada, Poland, Netherland, Turkey, Japan, Spain, Belgium, U A E, Brazil, Chile, Ethiopia, Ghana, Kenya અને નાઇજીરીયા અને નવ એચએસએન કોડ પ્રકરણો ઓગણચાલીસ, છપ્પન, ત્રેસઠ, પંચ્યાસી, સત્યાસી, નેવું, ચોરાણું, પંચાણું, છન્નુંનો સમાવેશ થાય છે. ભારતનો પ્લાસ્ટિક ઉદ્યોગ હવે ફક્ત ઉત્પાદન પૂરતો જ નથી રહ્યો, તે ગુણવત્તા, નવીનતા અને વૈશ્વિક વિશ્વાસના પ્રતીક તરીકે ઉભરી રહ્યો છે. યોગ્ય વ્યૂહરચના, મજબૂત સરકારી સમર્થન અને ઉદ્યોગ સાહસિક ભાવના સાથે ભારત પ્લાસ્ટિકનો વિશ્વગુરુ બનવા તરફ ઝડપથી આગળ વધી રહ્યું છે.
મારું નામ અરવિંદ મહેતા છે. હું ઓલ ઇન્ડિયા પ્લાસ્ટિક્સમાં ગવર્નિંગ કાઉન્સિલ ચેરમેન છું. પહેલાં પ્રેસિડેન્ટ પણ હતો, પાસ્ટ પ્રેસિડેન્ટ ઓફ આઈપમા. ઇવન પ્લાસ્ટ ઇન્ડિયા કરીને અમારી જે સંસ્થા છે એમાં બી હું પ્રેસિડેન્ટ રહી ચૂકેલો છું અને પ્લાસ્ટ ઇન્ડિયાની હમણાં જે યુનિવર્સિટી થઈ છે એમાં બી હું પ્રેસિડેન્ટ રહી ચૂકેલો છું. એટલે અત્યારના જે contributing to the growth of plastic industry મારું મનમાં મિશન છે.
સાહેબ, પણ ઘણીવાર ગવર્મેન્ટે અમુક માત્રામાં પ્લાસ્ટિક બેન કરેલા છે, બરાબર છે? જેને લઈને આપની શું પ્રતિક્રિયા છે?
બેન જે કર્યા છે એમાં શું છે કે ગવર્મેન્ટ પહોંચી શકતી નથી, વેસ્ટ મેનેજમેન્ટ અને જે આપણી હેબિટ્સ છે એને પહોંચી શકતી નથી, એટલે એ લોકોને બેન કરવું પડ્યું છે. એટલે એમાં કોઈ કાં આમાં મોટી વ્યવસ્થા જોઈએ, કાં ડિસિપ્લિન જોઈએ. હવે આમાં ડેમોક્રેસીમાં discipline is always very difficult, challenging, કારણ કે શું છે, કંઈક એક કરે ને બીજું જ નીકળે એ ટાઈપનું. એટલે બેન કર્યા છે એટલે that we accepted, એટલે અમે અત્યારના સ્વીકારી લીધું છે ભાઈ, જેથી આપણી જે છે સિંગલ યુઝ પ્લાસ્ટિક્સ એસયુપી, જેમાં ઓગણીસ આઇટમ આવે છે, એ બેન થઈ ગઈ, બરોબર છે. હવે અમે એમ કહીએ છીએ કે તમે એ જે ઓગણીસ આઇટમ છે એ બાયોપ્લાસ્ટિકમાં બનાવો, એટલે પછી પ્રશ્નનો હલ થઈ ગયો. એમ કહેવાનો મતલબ શું છે, બાયોપ્લાસ્ટિક્સ એટલે શું, એમાં એ અંદર વયું જાય એમ જમીનમાં કેમ.
ક્ષીણ થઈ જાય.
So that is our point. બાકી તો આ છે ને સુંદર લાઈન છે અને બધાને ગ્રોથ મળે છે. ટેકનોલોજીને એવી એમાં બહુ સ્કોપ છે. અમે અત્યારના જે એક ખાલી હું તમને કહું, જરા વધારે કહું, ટેકનોલોજી સેન્ટર અમે ઊભું કરેલું છે અત્યારના ત્યાં મુંબઈમાં. એમાં અમે પહેલાં જોયું, અમે લોકો ચાઇના જતા હતા. આજે હું જરા કહેવાનું રહી ગયું પ્રેસ કોન્ફરન્સમાં જે બી પૂરું, અમે ચાઇના જતા હતા, પછી ત્યારે અમને છે ને જોઈએ ને તો આપણને એમ લાગે મેડ ઇન ચાઇનાના અહીંયા પ્રોડક્ટ ખૂબ દેખાય, ક્યાં, ભારતમાં કે પરદેશમાં પણ. તો અમને લોકોને બહુ તકલીફ પડતી હતી કે ભાઈ આ બધું શું છે કરીને. ને એના માટે અમારી કમિટીએ મેરેથોન ચર્ચા કરી અને અલ્ટિમેટલી એમ થયું કે આપણો જે ગેપ છે એ ટેકનોલોજી ગેપ છે, ટેકનોલોજીનો ગેપ છે અને એ ટેકનોલોજી ગેપ આપણે ઓછો કરવો જોઈએ. એટલે એ બહાને આપણે આ ટેકનોલોજીની આપણે સ્થાપના કરી ટેકનોલોજી સેન્ટરની, ને એમાં અમે થ્રીડી પ્રિન્ટિંગ અને એ બધા જે છે આપણે કે ને સિમેન્સના કોર્સ કર્યા, બીજા કોર્સ કર્યા, ત્રીજા.
મારું નામ મનોજ રતિલાલ શાહ, President, the All India Plastic Manufacturer Association, station at Bombay.
Sir, આજ રોજ એક પ્રેસ મીટ રાખવામાં આવી છે, શેના અનુસંધાનમાં છે ને તે બાબત?
એ જે ડે આફ્ટર ટુમોરો એટલે પરમ દિવસે, એટલે કે બાવીસ August two thousand twenty five, Le Meridien Hotel, એટલે કે મેરિયટમાં, અમદાવાદમાં સિટીલાઇટ ખાતે Export Boost of Plastic Finish Product એ વિશેના પરિસંવાદ, કોન્ફરન્સ કયો, એ ઇવેન્ટ માટેની માટે આ કોન્ફરન્સ આજે લીધેલ છે, પ્રેસ કોન્ફરન્સ.
વીસ ઓગસ્ટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવના દિવસે, બુધવારના દિવસે. તો હિન્દુસ્તાનમાંથી હમણાં જેમ અરવિંદભાઈએ કીધેલું એમ ડિટેલ્સમાં ઘણી બધી ચીજો લગભગ વીસ કન્ટ્રીમાં ફિનિશ પ્રોડક્ટ પ્લાસ્ટિકની છે, વીસ કન્ટ્રીમાં એક્સપોર્ટ છે. એમાં આપણો જે શેર છે બધા બીજા કન્ટ્રીની સામે એ જરા એલાર્મિંગ છે. એમાં આપણે ઘણું બધું સારું કામ કરી અને એ પર્સન્ટેજ શેર વધારી શકીએ અને એ પર્સન્ટેજ શેર વધે તો આપણી ભારતનું જે રિઝર્વ, ફોરેક્સ રિઝર્વ જે U S billion dollar seven hundred plus છે, એમાં વધારો પાંચથી સાત ટકાનો થઈ શકે. એના માટેના અમારા સંસ્થા, that is All India Plastic Manufacture Association, એ સંસ્થા દ્વારા જે સ્ટડી કરેલો અને એ સ્ટડીનો ફેક્ટ એન્ડ ફિગર સાથેનો જે રિપોર્ટ છે, આટલી બધી બુકોમાં કરેલો છે, ફ્યુચરમાં તે પેનડ્રાઈવમાં બી કરશું અને એ જાગૃતતા લાવી તમારા બધા પત્રકારો થકી, મીડિયા થકી, ટીવી ચેનલ થકી જેટલું એનો વ્યાપ વધે, એટલે અવેરનેસ આવે છે જ, પણ વધારે અવેરનેસ આવે અને આમાંથી થોડું સમજી ડેટા સાથે સાયન્ટિફિક વે અને જો એક્સપોર્ટ વધે તો it is very good for India, because જે નરેન્દ્ર મોદી સાહેબનું વિઝન છે Make in India for India and rest of the world, એમાં આપણે બે કદમ આગળ ચાલી શકીએ. તો એ અવેરનેસ માટેનો મેઇન પર્પઝ, મેઇન ઉદ્દેશ, મેઇન હેતુ આ પ્રેસ કોન્ફરન્સનો રહેલો છે.